સાંજના જમવામાં કંઈક આપણે હેલ્ધી બનાવવું હોય અને બધાને ભાવે એવું પણ જોઈતું હોય તો ઇડલીથી વધારે સારો ઓપ્શન તો કોઈ હોય જ ના શકે. ઈડલી નાના મોટા દરેકને ભાવતી હોય છે, પણ જ્યારે ઘરે બનાવીએ ને ત્યારે ક્યારેક એવું થાય છે કે એનું ખીરું જે છે એ બરાબર ફર્મેન્ટ નથી થતું અને બહારથી જો ખીરું લાવીએ તો એની અંદર ભેળસેળ હોય અથવા તો પછી એના હાઇજીન વિશે આપણને મનમાં શંકા હોય. તો ઘરે એકદમ પોચી નરમ ઈડલી કેવી રીતે બનાવાય એ આજના વિડીયોમાં જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
idli nu khiru ઘરે તૈયાર કરવા માટે આપણને જોઈશે બોઇલ્ડ રાઈસ, એટલે કે ઉકળી ચોખા, ઈડલી માટેના ચોખા, જે તમને કોઈ પણ પ્રોવિઝન એટલે કે કરિયાણાની દુકાને મળી જશે. તમે કહેશો કે ઇડલીના ચોખા આપો તો આ રીતના તમને થોડા પીળાશ પડતા અને જાડા ચોખા આપશે, જેને બોઇલ્ડ રાઈસ પણ કહેવાય છે. તો કોઈ પણ વાટકીનું માપ તમે સેટ કરી લો, તમારા ઘરમાં કોઈ પણ કપ વાટકી હોય એ પ્રમાણે તમારે એ માપ લેવાનું. તો ત્રણ વાટકી ભરીને આપણને જોઈશે આ બોઇલ્ડ રાઈસ. ઈડલી આપણી જે છે ને એકદમ પોચી નરમ બને છે, એનું કારણ છે આ બોઇલ્ડ રાઈસ. તો હંમેશા ઈડલી કે ઢોસાનું બેટર તૈયાર કરવું હોય તો આ જે જાડા ચોખા આવે છે, જેને તેલિયા ચોખા પણ કહે છે ઘણી જગ્યાએ, એનો ઉપયોગ કરવાનો. અને ત્રણ વાટકી ભરીને આપણે એ લેવાના છે. અને વાટકી જ્યારે તમે લો તો લેવલ કરીને લેવાની, એટલે ટેકરો ના હોવું જોઈએ. અને આ ચોખાને તમારે બેથી ત્રણ વાર એકદમ સરસ રીતે પાણીથી ધોઈ લેવાના છે. આ જે તમને થોડું ઢોળું પાણી દેખાય છે ને એકદમ ક્લિયર આવે ને ત્યાં સુધી ધોવાના. તો બેથી ત્રણ વાર ધોશો એટલે આ રીતે એકદમ એ સરસ ચોખ્ખા થઈ જશે અને એનાથી જ આપણી જે ઈડલી છે ને એકદમ સરસ સફેદ બનશે. હવે આપણે એને ઢાંકી અને રહેવા દઈએ અને સાથે આપણને જોઈશે અડદની દાળ. જે વાટકીથી આપણે બોઇલ્ડ રાઈસ એટલે કે ચોખા લીધા હતા ને એ જ વાટકીના માપથી આપણે લઈશું અડદની દાળ અને એ આપણે લેવાની છે એક વાટકી, એટલે ત્રણેય એકનું માપ આવશે. પણ આપણે જે ચોખા લીધા હતા ને આપણે લેવલ કરીને લીધા હતા, પણ અડદની દાળ આપણે થોડી ટેકરો એટલે કે થોડી વધારે લેવાની છે. એટલે જેમ કે એક વાટકી અને ઉપર એક કે બે ટેબલ સ્પૂન જેટલી વધારે લેવાની છે. અને સાથે આપણને જોઈશે મેથી દાણા. તો અત્યારે મેં અહીંયા આગળ એક ટીસ્પૂન મેથી દાણા નાખ્યા છે અને બંનેને આપણે પાણીથી સરસ ધોઈ લેવાનું છે. હવે ઘણા લોકો શું કરે છે કે દાળ અને ચોખાને ભેગું પલાળી દે છે, પણ દાળ ચોખા ભેગા નથી પલાળવાના, એને આપણે અલગ જ રાખવાના છે. તો અડદની દાળને પણ આપણે જ્યાં સુધી એનું એકદમ સરસ ક્લિયર પાણી ના આવે ને ત્યાં સુધી ધોઈ લેવાની છે. તો બેથી ત્રણ વાર ધોશો એટલે એકદમ સરસ ચોખ્ખું પાણી આવશે. અને પછી બંનેને આપણે અલગ અલગ પલાળીને રાખવાના છે લગભગ છ થી સાત કલાક માટે. અને છ થી સાત કલાક થઈ જશે એટલે બંને સરસ રીતે પલળી જશે અને ફૂલી જશે. તો મેં તમને આગળ કીધું હતું કે અડદની દાળ આપણે અલગ પલાળવાની છે. તો એનું કારણ એ છે કે ઈડલી તમારી પોચી ત્યારે જ બનશે કે જ્યારે તમે અડદની દાળને એકદમ ઝીણી ફાઇન પેસ્ટ બનાવી હશે, એટલે કે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી હશે. તો સૌથી પહેલાં તો આપણે મિક્સર જારમાં અડદની દાળને ગ્રાઇન્ડ કરવાની છે અને એકદમ ઝીણી એને વાટવાની છે. તમે જેટલી ઝીણી એને વાટશો ને એટલી જ તમારી ઈડલી પોચી અને નરમ બનશે.
અને દાળ ગ્રાઇન્ડ કરતી વખતે તમારે છે ને એની અંદર પાણી વધારે નથી ઉમેરવાનું. તમે જો પહેલાં જ પાણી એડ કરી દેશો ને તો એકદમ ઝીણી ફાઇન એની પેસ્ટ નહીં બને. તો પહેલાં પાણી નિતારી અને એને થોડી ગ્રાઇન્ડ કરવાની અને પછી જરૂર મુજબ પાણી નાખવાનું છે. તો જો એકદમ ઝીણી આ રીતની એની પેસ્ટ બનવી જોઈએ. તમે ખીરું નાખો ને તો આ રીતે રિબિનની જેમ ખીરું પડવું જોઈએ. અને એ એકદમ આપણું સરસ થયું છે કે નહીં, પરફેક્ટ બન્યું છે કે નહીં એ પણ કેવી રીતે ચેક થાય તમને બતાવું. અને આપણે અડદની દાળ વાટી લઈએ ને પછી એને થોડી વાર માટે આપણે ફેટવાનું છે. ફેટશો ને એટલે એની અંદર હવા ભરાશે, એરિએશન થશે અને આપણા ખીરાની અંદર આથો જલ્દીથી આવશે. ઘણીવાર એવું થાય છે ને કે ઠંડીની સિઝન હોય અથવા તમે જ્યાં રહો છો ત્યાં આગળ વાતાવરણ ઠંડુ રહેતું હોય તો આથો લાવવા માટે તમારે આ ટેકનિકનો ઉપયોગ કરવાનો છે કે અડદની દાળને તમારે ગ્રાઇન્ડ કરી લેવાની અને પછી એને એકદમ સાતથી આઠ મિનિટ સરસ રીતે ફેટી લેવાની. તો એની અંદર હવા ભરાશે ને તો ખીરાની અંદર ફર્મેન્ટેશન જલ્દી થશે, એટલે કે આથો આવવાની જે પ્રક્રિયા છે એને ઝડપથી થશે. તો આ પ્રોસેસ કરવાથી તમારી ઈડલી સરસ પોચી અને નરમ બનશે કાયમ જ, જ્યારે પણ તમે તૈયાર કરશો. તો જો મેં એને ફેંટી લીધું છે અને ફેટશો ને એટલે એનો કલર પણ થોડો લાઇટ થશે અને ખીરું પણ તમારું એકદમ સરસ ફ્લફી બનશે. હવે આપણું ખીરું છે એ ફ્લફી બન્યું છે કે નહીં, એની અંદર હવા ભરાઈ છે કે નહીં, આપણે કેવી રીતે ચેક કરવાનું? તો જો તમે આ રીતે એને મૂકશો ને તો પણ તમને આઈડિયા આવશે કે આપણું ખીરું એકદમ સરસ ફ્લફી છે. અને તમે એક બીજી રીતે પણ ચેક કરી શકો કે એક બાઉલની અંદર તમારે પાણી લેવાનું અને એની અંદર આ ખીરું થોડું નાખવાનું, તો ખીરું તમારું પાણીની અંદર તરશે એટલે કે ફ્લોટ કરશે. અને જો ખીરું તમારું પાણીમાં નીચે બેસી જાય તો તમારે થોડી વધારે વાર માટે ફેટવાનું. પણ અત્યારે આપણું જે ખીરું છે સરસ ફેટાઈ ગયું છે, એમાં હવા ભરાઈ ગઈ છે અને હવાના કારણે જે પાણીની અંદર તરે છે. હવે આપણે જે ચોખા પલાળીને રાખ્યા હતા એને પણ ગ્રાઇન્ડ કરવાના છે. તો અડદની દાળને પહેલાં ગ્રાઇન્ડ કરી લેવાની અને પછી આપણે ચોખાને ગ્રાઇન્ડ કરવાના છે. અને આ જે બોઇલ રાઈસ છે ને એને ગ્રાઇન્ડ થવામાં થોડો સમય લાગે છે, તો તમારે ક્વોન્ટિટી થોડી થોડી લેવાની. અને સાથે અત્યારે મેં પૌવા લીધા છે. તો ઈડલીને એકદમ સરસ નરમ બનાવવા માટે આપણે પૌવાનો ઉપયોગ કરીશું. તો મેં અડધો કપ પૌવા લીધા હતા એને પલાળીને રાખ્યા છે. તો એને આપણે ચોખાની સાથે જ ગ્રાઇન્ડ કરી લઈશું. તમે જો ઢોસા બનાવવા માંગતા હોય તો પણ તમે આ ટેકનિકનો ઉપયોગ કરી શકો છો અને ઢોસા માટે પણ તમારે આ સેમ પ્રોસિજર કરવાની છે. અને એમાં તમે ચાર વાટકી ચોખા અને એક વાટકી અડદની દાળ એ રીતનો પણ રેશિયો લઈ શકો, તમને જો એકદમ ક્રિસ્પી ઢોસા તૈયાર કરવા હોય. ચોખાની ક્વોન્ટિટી વધારે હતી એટલે એને મેં બે પાર્ટમાં ડિવાઈડ કરી અને ગ્રાઇન્ડ કરી લીધા હતા. તો ચોખાને પણ આપણે આ રીતે એકદમ ઝીણા પીસીને તૈયાર કરવાના છે. અને પછી બંને વસ્તુઓને આપણે ફરીથી એકદમ સરસ મિક્સ કરી લેવાની છે અને ફેંટી લેવાની છે. બેથી પાંચ મિનિટ ફેંટી લીધા પછી હવે આ વાસણ જે છે એની અંદર ખીરું ઉપર સુધી જ આવી ગયું છે, તો એને બીજા મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશ, કારણ કે ફર્મેન્ટ થયા પછી એ ફૂલશે. એટલે જો નાનું વાસણ હશે ને તો ખીરું બધું તમારું ફૂલી અને બહાર આવશે. તો આ રીતે આપણે એને એક મોટી તપેલીની અંદર જ ટ્રાન્સફર કરી લઈએ. હવે જો ગરમીની સિઝન હશે તો આ રીતે તમે ખીરું તૈયાર કરશો ને તો ચારથી પાંચ કલાકની અંદર જ એકદમ સરસ આથો આવી જશે. પણ જો ઠંડીની સિઝન હશે ને તો લગભગ આઠથી દસ કલાક જેવો સમય લાગશે. તો એને ઢાંકણ ઢાંકી અને આપણે થોડી ગરમ જગ્યા હોય ને ફળ વાતાવરણ ત્યાં રહેવા દઈશું. ઈડલી બનાવીને સાથે જો ચટણી ના હોય ને તો ખાવાની મજા જ ના આવે. તો ચટણી તૈયાર કરવા માટે અત્યારે મેં દાળિયા લીધા છે. તો મેં વન થર્ડ કપ જેટલા દાળિયા લીધા છે અને ખટાશ માટે નાનો ટુકડો આમલીનો લીધો છે. તમે દહીં અથવા તો લીંબુના રસનો ઉપયોગ કરી શકો. સાથે આદુ અને મરચાં જોઈશે આપણને. અને અડધો કપ મેં અહીંયા ડેસિકેટેડ કોકોનટ એટલે તૈયાર જે કોપરાનું બુરું આવે છે ને એ લીધું છે. સ્વાદ મુજબનું મીઠું નાખવાનું અને જરૂર મુજબ પાણી નાખી આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. તો તમારી ઇન્સ્ટન્ટ આ રીતની ચટણી તૈયાર થઈ જશે. તમે ફ્રેશ કોપરાનો પણ ઉપયોગ કરી શકો છો. વઘાર માટે મેં તેલ ગરમ કર્યું છે. એની અંદર હાફ ટીસ્પૂન અડદની દાળ, રાઈ નાખવાની છે, હાફ ટીસ્પૂન જેટલી હિંગ અને મીઠા લીમડાના પાન એડ કરી દેવાના છે. તમે આ ચટણીનો ઉપયોગ વઘાર કર્યા વગર પણ કરી શકો છો, પણ વઘાર કરીને તો હિંગની એકદમ સરસ સુગંધ એની અંદર આવે છે. અને હવે આપણે બનાવીએ શિંગદાણાની ચટણી. ઇડલીની સાથે આ ચટણી પણ ખૂબ જ સરસ લાગતી હોય છે. તો એના માટે મેં શેકેલા શિંગદાણા લીધા છે. અડધો કપ શિંગદાણા લેવાના છે. ત્યારબાદ જોઈશે થોડી ડુંગળી. તમે ડુંગળી ના ખાતા હોય ને તો સ્કીપ કરી શકો છો આની અંદરથી. તો ડુંગળી મેં લગભગ વન ફોર્થ કપ જેટલી લીધી છે. આદુ મરચાં લીધા છે અને થોડી કોથમીર લીધી છે. તો સ્વાદ મુજબ મીઠું અને જરૂર મુજબ પાણી નાખી અને પણ વાટી લઈશું. એટલે તમારી પાસે જો કોપરાનું છીણ ના હોય, ફ્રેશ કોપરું ના હોય તો તમે આ ચટણી તૈયાર કરી શકો છો. ઈડલી સાથે આ ચટણી પણ એટલી જ સરસ લાગે છે. વઘાર આપણે જેમ આગળ કર્યો સેમ એ જ રીતે કરી દેવાનો છે. અડદની દાળ નાખવાની છે, રાઈ નાખવાની છે, હિંગ, મીઠા લીમડાના પાન નાખી દઈશું. તમે ઈચ્છો તો તમે આની અંદર લાલ જે આખા સૂકા મરચાં આવે છે ને એ પણ નાખી શકો છો. તો બસ ચટણી તો આપણી તૈયાર થઈ ગઈ. અને હવે આપણે જોઈ લઈએ કે આપણું જે ખીરું છે એ ફર્મેન્ટ થઈને તૈયાર થયું છે કે નહીં. તો ખીરાને મેં લગભગ સાતથી આઠ કલાક રહેવા દીધું હતું અને એકદમ સરસ એની અંદર આથો આવી ગયો છે. તમે જોઈ શકો છો એની જે પહેલાં ક્વોન્ટિટી હતી ને અત્યારે આથો આવ્યા પછી એ ફૂલીને ઓલમોસ્ટ ડબલથી પણ વધારે થયું છે. અને તમે આ રીતે એને મિક્સ કરશો ને તો તમને એકદમ જ હલકું લાગશે ચલાવવામાં. હવે આ ખીરાને તમારે જો સ્ટોર કરવું હોય તો એની અંદર મીઠું નાખ્યા વગર જ તમારે એને ઝીપલોક બેગની અંદર ભરીને ફ્રીઝરમાં રાખી દેવાનું, તો દસથી પંદર દિવસ સુધી આ ખીરું ખરાબ નહીં થાય. અને તમે જો ફ્રીઝમાં રાખશો તો તમે એને અઠવાડિયા સુધી તો ઉપયોગમાં લઈ શકશો. તો સ્વાદ મુજબ મીઠું નાખીને મિક્સ કરી લીધું છે. હવે ઈડલી માટે આપણે મોલ્ડની અંદર તેલથી ગ્રીસ કરી લઈશું, એટલે આપણી જે ઈડલી છે ને ઇઝીલી અનમોલ્ડ થઈ જાય તૈયાર થયા પછી. આ ખીરાની અંદર તમારે સોડા નાખવાની બિલકુલ જ જરૂર નથી પડતી. સોડા એનો કશું જ જરૂર નહીં પડે. આપણું ખીરું એટલું સરસ ફર્મેન્ટ થયું છે. આ રીતે ફિલ કરી અને પાણી એકદમ સરસ ઉકળે ને પછી એની અંદર સ્ટીમ કરવા મૂકીશું. હાઈ ફ્લેમ ઉપર તમારે આઠથી દસ મિનિટ માટે આ ઇડલીને સ્ટીમ કરી લેવાની છે. તો દસ મિનિટ પછી તમે ચેક કરશો તો ઈડલી તમારી તૈયાર થઈ ગઈ હશે અને તમે એને ચપ્પુથી ચેક પણ કરી શકો છો. ચપ્પુ તમારું એકદમ સરસ ક્લીન આવશે. તો આ પ્રમાણે આપણે ઈડલી તૈયાર કરી લેવાની અને એને થોડી વાર માટે ઠંડી થવા દેવાની. ઠંડી થઈ જાય ને પછી ચમચીને આ રીતે તેલવાળી કરી લેવાની, તો ઇઝીલી આ રીતે બહાર આવી જશે, બિલકુલ જ એ ચોંટશે.
એકદમ સરસ પોચી નરમ ગરમા ગરમ ઈડલી બનીને તૈયાર થઈ ગઈ છે. આ ઇડલીને તમે એમ જ ઘી અને પોડી મસાલા સાથે ખાઓ ને તો પણ એટલી જ સરસ લાગશે. હું તમને અત્યારે તોડીને બતાવું તો તમે જોઈ શકશો કે કેટલી સરસ પોચી નરમ છે અને કેટલી જાળીદાર છે. તો એકવાર ઇડલીની રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરો. તમને આ રેસીપી કેવી લાગી કમેન્ટમાં ચોક્કસ જણાવો. તમને જો રેસીપી પસંદ આવી છે, મારી મહેનત પસંદ આવી છે તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે વધુને વધુ શેર કરો. તો ફરીથી મળીએ નવી રેસીપીની સાથે.